આ ગાડીઓમાં ઉથલ પાથલ કરવાની હતી, જે આની કેબિનને જે છે એ હોલીમાં ચડાવવાની હતી ને આ ગાડીની જે કેબિન હતી એ આ ગાડીમાં ચડાવવાની. એ ગાડીના માલિક છે તે એમ કીધું કે આ જે બોડી છે એ કામ આવશે. આ તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ લીમડો કાપી નાખ્યો છે, પડી ગયો તો પછી બધા મળીને ઊભો કર્યો છે. આ તો અહીંયાથી પણ આ જોઈ શકો છો, બધું વ્હીલ કવર ને એ બધા નીકળી ચૂક્યા છે 100 આગળના, અને જે અંદર જે કેબિન પડી છે એ આના ઉપર આવશે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, ઘણા દિવસ પછી આપણો વિડીયો આવી રહ્યો છે, કેમ કે થોડુંક કામ હતું અને 5-6 દિવસથી પછી વરસાદ પડી અને સાતમ આઠમ હતી એટલે દુકાન એ બધું બંધ પડી હતી, એના માટે આપણા વિડીયો આવતા નહોતા. તો અત્યારે પણ એ જ સિચ્યુએશન છે, આ જોઈ શકો છો. આજે સવાર સવારમાં જ વરસાદ પડી છે, કામ છે નહીં અને આપણો મશીન પણ આપણે સર્વિસ કરીએ રહ્યા, એ વિડીયોમાં તમને જોવા મળશે. તો અત્યારે 9 વાગી ગયા છે. આપણે થોડાક લેટ આવ્યા આજે, કેમ કે સવાર સવારમાં થોડીક વરસાદ ચાલુ હતી. મેં કીધું થોડીક બંધ થઈ જાય એટલે પછી આપણે દુકાને જઈએ. તો અત્યારે બંધ થઈ ચૂકી છે અને આપણે આવી ગયા છીએ દુકાને. અને બીજું ત્યાં કને બીજું અપડેટ દઈ દઈશ હું તમને. ફ્રેન્ડ્સ, અહીંયા 2-4 દિવસ ત્યાં બહુ જ વરસાદ અને ડીપ ડિપ્રેશનના લીધે ઘણું બધી લાઇટ અને એ બધું હતું નહીં, પાણી પાણી બધું જ્યાં ત્યાં પાણી પાણી થઈ ગયું હતું. અને હું ક્લિપ લગાવી દઈશ કે કેટલો કેટલો બધો વરસાદ પડ્યો હતો, કેટલી હવા અને બધી કેટલી બધી લાગતી હતી, બધી આ વિડીયોમાં તમને આ ક્લિપમાં બતાવી દઈશ. અહીંયાથી આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોઈ શકો કેવું બધું નુકસાન થયું છે. આ જોઈ શકો છો બધા જે ઝાડવા છે આમ વળી ગયા છે, કેમ કે હા પવન જ એટલો બધો ફૂંકાતો હતો. તો આ અહીંયાથી જોઈ શકો છો, આનો પણ ક્લિપ લગાવી દઈશ, કેટલું કેટલું પાણી જતો હતો, તો અહીંયા પણ આ ક્લિપ લગાવી દઈશ. આની.
અને હવા પણ કેટલી બધી લાગતી હતી એની પણ ક્લિપ લગાવી દઈશ. તો આ જોઈ શકો છો કેટલો બધો નુકસાન થયું છે. અને ત્યાં જવું તો તમને બતાવું કામ સમજી લો ને ફ્રેન્ડ્સ, આપણે દુકાન બંધ કરી હતી એને 6 દિવસ થઈ ચૂક્યા છે. આજે સાતમો દિવસે આપણે દુકાન ચાલુ કરી છે. હવે થોડુંક સાફ સફાઈ કરશું, કેમ કે ઉપરથી પતરો તૂટેલો છે, તો નીચે થોડું થોડું પાણી આવ્યું છે, તો એ બધું સામાન જે છે આપણે બહાર કાઢશું અને સાફ સફાઈ કરશું, કેમ કે આપણું ઇલેક્ટ્રિકવાળું કામ છે. હવે ચાલુ કરશું તો પાણી મોટરમાં થશે તો મોટર બળી જશે, એટલે અત્યારે ચાલુ નહીં કરીએ, થોડુંક સાફ સફાઈ કરી લઈએ પછી ચાલુ કરશું. અને વાત કરીએ આ ગાડીઓની, તો અહીંયાથી જોઈ શકો છો આ બધું જે લીમડો હતો અંદર એ પડી ગયા છે. ત્યાં એક અને હતો લીમડો એ પડી ગયો હોય, એક આ બચી ગયો હોય, બાકી ત્યાં કને બાવરિયાની બધા હતા એ બધું સાફ કરી નાખ્યું છે. તો બે ગાડીઓ આ આવ્યું હતું, તો આમાં ઉથલ પાથલ કરવાની હતી. આ ગાડીઓમાં ઉથલ પાથલ કરવાની હતી, જે આની કેબિનને જે છે એ ઓલીમાં ચડાવવાની હતી ને આ ગાડીની જે કેબિન હતી એ આ ગાડીમાં ચડાવવાની છે. જે તમે આ જોઈ શકો છો ને, આ કેબિન ઈ ને ઈ ઓલી ગાડીની છે ને આ ગાડીમાં જે લાગેલી છે આ આની ગાડીમાં છે. આ એકદમ પડતર છે અને ભંગાણમાં જશે એવી હાલતમાં છે, ચાલુ પણ નથી થઈ શકતી, બધા ધક્કા વડે અહીંયા રાખી છે. તો જોઈ શકો છો. આ ગાડી ભંગાણમાં જશે, આમાં કાંઈ કામ નહીં આવે આનું, તો ચાલુ તો થઈ નથી શકતી. તો જે ગાડીના માલિક છે તે એમ કીધું કે આ જે બોડી છે એ કામ આવશે. પાછળવાળું જે છે ને, આ જે પાછળનું જે ઠાઠું એ પણ આનામાં જ લાગેલું હતું, એ બધું આનામાં નાખ્યું છે ને એ ખાલી જ હતી, ખાલી કેબિન હતી, પાછળવાળું આમ જ હતું. આ તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ લીમડો કાપી નાખ્યો છે, પડી ગયો તો પછી બધા મળીને ઊભો કર્યો છે. અહીંયાથી જોઈ શકો છો પડી ગયો તો એકદમ આમ હવાના લીધે, તો અહીંયાથી બધું સાફ કરી નાખ્યું છે. અને આ તો આ ફ્રેન્ડ્સ આ જોઈ શકો છો, આ જે બોડી કેબિન અને જે પાછળવાળું ઠાઠું છે ને એવું બારે ઊભી છે ને બારે એ આનું છે, ઉ ગાડીનું આનું છે. હવે આ બધું ઉથલ પાથલ કરી નાખી છે. તો અહીંયાથી આ જોઈ શકો છો, હજી પૂરી બેઠી નથી બરોબર રીતે, ખાલી આમ જ ઉપર જ આમ રાખી છે. આ એકદમ કમ્પ્લીટ ચાલુ છે, ઉ બંધ પડી છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના 7 અને આ જોઈ શકો છો કેટલું કામ થયું છે. અહીંયા વેલ્ડિંગ ને બધું પેચ ને અહીંયા બધું લાગી ગયા છે. પ્લસ બીજી ગાડી એક આવી છે, તમને બતાવું ત્યાં કને જઈને. તો આમાં બસ આટલું જ થોડુંક થયું છે, થોડુંક જેક બેક લગાડીને થોડુંક આ જે પાછળનું જે છે એ થોડુંક આ બાજુ આમ હટાવ્યું છે. અને આ ગાડીની વાત કરીએ તો અહીંયાથી જોઈ શકો છો, આ બધું સો ને બધું કાઢી મૂક્યું છે. કેબિન આખી ચેન્જ થશે, બીજી જે પાછળવાળી જે કાંઠામાં પડી છે એ કેબિન આમાં લાગશે. તો અહીંયાથી જોઈ શકો છો, બધું પતરા અને બધું કાઢી મૂક્યું છે. અંદરનું તો બધું વીખેલી જ પડી છે. તો સાઈડના પતરા ને એ બધું કાઢી મૂક્યું છે, કવર ને એ. આ બાજુથી પણ જોઈ શકો છો. હા, તો અહીંયાથી પણ આ જોઈ શકો છો, બધું વ્હીલ કવર ને એ બધા નીકળી ચૂક્યા છે સો આગળના, અને જે અંદર જે કેબિન પડી છે એ આના ઉપર આવશે. તો આ અહીંયાથી પણ પતરા જોઈ શકો છો, કાઢી મૂક્યા છે. આ પણ પતરા બધું નીકળી જશે, અહીંયાથી આખી ઉપર થઈ જશે. તો અંદરવાળી પણ તમને બતાવું કે કેવી કન્ડિશનમાં આવી છે. શકો છો, આ કેબિન છે એ એના ઉપર આવશે. તો હવે આ લોડરના મદદથી જે તમે પાછળના વિડીયોમાં ને બધામાં જોયો હશે, તો આવી રીતે એ આના ઉપર આવશે. એ તમને બતાવીશ વિડીયોમાં જ કેવી કેવી રીતે કેબિન ચડાવે છે. તો આ બધું સામાન પડ્યું છે ટપનો, જે આ કેરિયર બોર્ડ છે, પીટીયુ ને બધું ઉપરથી બધા બાજુ મૂકી નાખે છે. અને પીઠ પણ જોઈ શકો છો, તૂટી પડી છે. અહીંયાથી જોઈ શકો છો, પીઠ પણ તૂટી પડી છે અને આ કેબિન પડી છે. તો ફ્રેન્ડ્સ, થોડીક આજે મારો પણ વાયરિંગનું પ્રોબ્લેમ થઈ ચૂક્યો હતો, તે હમણાં રિપેર કરી નાખ્યો છે વાયરમેનને બોલાવીને, કેમ કે થ્રી ફેસ લાઇન છે એટલે ઘણું બધું વેરેન્ટર આવે છે આમાં. અને બીજું એ કે વરસાદના લીધે ઉપરથી જે આ છે ને આ બધું તૂટી પડ્યા છે, તો ઉપરથી બધું પાણી ડાયરેક્ટ અમારા આ જે મશીન પડે છે એમાં આવે છે. તો તમને બતાવું શું શું કરાવ્યું છે. તો આ જોઈ શકો છો, આ બધું નવું નાખ્યું છે. આ જોઈ લો, વાયરિંગ ને એ બધું નવું નાખ્યું છે. આ વાળો ગોળો હતો ને એ બળી ગયો હતો ઉપરથી. અહીંયાથી આ જોઈ શકો છો, પાણી અહીંયાથી ઉપર પડ્યો હતો, તો આ બળી ગયું. હવે આ રબર ને બધું નાખી દીધું છે, કેમ કે ઉપરથી પાણી ના આવે. તો આનો જે ગોળો હતો આ પડ્યો છે.
આ જોઈ શકો છો, આખો ગોળો બળી ગયો છે આ. તો આ ચેન્જ કર્યો, નવો નાખ્યો. અને બીજું આ મશીન ખોલી નાખ્યું છે, કેમ કે થોડુંક સર્વિસ પણ જોઈએ, ગિરીશ ને બધું કરવા માટે. આ જોઈ શકો છો, આ પડ્યા છે એના સામાન. તો સવારમાં પહેલે આ કામ કર્યું, ખોલવાનું ને એ બધું. તો પછી થોડીક વાર રહીને કમ્પ્રેસર ચાલુ કરવા ગયો તો લાઇટ આવી નહીં. તો પછી થોડુંક ઉપર જોયું તો ઘોડો ને બધો લાઇટ બધું બરેલું બધું હતું, મતલબ બધું પૂરું થઈ ગયું હતું વાયરિંગને. તો પછી નખત્રાણા ગયો લેવા, પછી પાછો આવ્યો, પછી વાયરમેનને બોલાવવા ગયો, વાયરમેન આવ્યો. તો અત્યારે સાંજ થઈ ગઈ, 7 વાગી ગયા. તો બધું આજે આ બધું હતું કામ. પંપને બધું બહાર કાઢીને મૂક્યું છે અને અંદરની હાલત તમને બતાવું કેવી થઈ ચૂકી છે. આ અંદરમાં જુઓ કેટલું બધું ખરાબ થઈ ચૂક્યું છે. આ બધા આના બધા સ્પેર પાર્ટ છે બધા. તો હવે આ પણ નવું વાયર એક નાખ્યું ફ્રેન્ડ્સ, અહીંયાથી આ વાળો વાયર પણ નવો નાખ્યો. આમાં આવે, આમાં બધા આ બધું કમ્પ્રેસરમાં આવે, તો એ પણ નવો વાયર નાખ્યો. આ જોઈ શકો છો, આ વાયર તો એકદમ બળી જ ગયો. તો તમને બતાવું, બારે ફેંકી દીધો છે. આ પડ્યો વાયર, આ જોઈ શકો છો, આ રહ્યો વાયર, આખો બળી ગયો. આ રહ્યો વાયર. એ બધું વરસાદના લીધે ઉપરથી ફ્રેન્ડ્સ આ જોઈ શકો છો, આ છે ને આ પતરા, તો અહીંયાથી પાણી બધું આવે વરસાદનું. આ અહીંયાથી તૂટી પડ્યું છે, ઉપરથી પાણી આવે એટલે સીધો અહીંયા મશીન છે ત્યાં કને પડે. બીજું એ કે આ નંબર છે એ મારા નથી હો, ફોન બોન કરતા નહીં, એ જૂના નંબર કે કોઈકના છે એ ખબર નહીં, આ નંબર મારા નથી.